બીજી સાધનાઓ થાય કે ન થાય, પણ આજના દિવસે મારી પ્રાર્થનાની સાથે મારી દક્ષિણા પણ છે તમારા બધા પાસે કે આજથી નહીં પણ અત્યારથી સહજ બનવાની સાધના કરવાનો પ્રારંભ કરી દો સાહેબ. સહજ બનવાની કોશિશ કરો. રસ્તો તો એવો પકડો કે મંજિલ મેળવવાનો પણ આનંદ મળે સાહેબ. ઘણી વખત તમારી મારી પરિસ્થિતિ એવી થઈ સર્જાતી હોય છે કે જે રસ્તો કાપવામાં જે આનંદ મળતો હોય એ પછી મંજિલ મેળવવાથી ન મળે. પણ એવી કેટલા લોકોને એવી મંજિલ છે કે એને મંજિલનો આનંદ મળે સાહેબ. સફર કા આનંદ હૈ वो मंजिल में नहीं है साहब। पैसा कुछ करना है कि सफर का तो आनंद मिले, लेकिन उससे ज्यादा મંજિલ પ્રાપ્ત કરને કા આનંદ મિલે. મંજિલ મળવાથી આનંદ મળે સાહેબ. કંઈક કંઈક એવી મંજિલ તે કરો, સમજાય છે? એવું કંઈક નક્કી કરો. જે રસ્તો પકડો તમારો જેમાં આત્મા સાથ આપે છે. સાહેબ, ઈશ્વર સુધી પહોંચવા માટેના તો ભગવતી સુધી પહોંચવા માટેના અનેક માર્ગ છે. તમે નક્કી કરી લો કે મારે કયા રસ્તે જવું છે. અહીંથી દ્વારકા જવું હોય, આ દ્વારકા હાઈવે ઉપર આપણે છીએ, અહીંથી દ્વારકા જવું એટલે આ સીધો પટ્ટો પકડવો પડે, તરત દ્વારકા આવે. પણ એનો મતલબ એવો છે કે આ જ રસ્તેથી દ્વારકા આવે નહીં. જે લોકો પોરબંદરથી આવે ત્યાંથી પણ દ્વારકા આવે. તો મંજિલ એક, રાસ્તે અલગ હો શકતે હૈ, લેકિન મંજિલ એક હોની જોઈએ. અને મંજિલ એવી નક્કી કરો કે ત્યાં પહોંચ્યા પછી એ મંજિલ મેળવવાનો આનંદ મળે. અને આ વાત એટલા માટે કરું છું, સહજ બનો. જો સહજ બની જવાશે, જો સહજરૂપી મંજિલ જો કોઈ પ્રાપ્ત કરવાની સાધના કરશે, મારે આજથી નક્કી કરવું, મારે સહજ રહેવું છે. આ સહજમાં બધાને સમજાય છે? આ સહજ રહેવું એટલે હું આ એનું દ્રષ્ટાંત આપું છું, આ વાત આ સિદ્ધાંતને સમજાવું છું, અને આ સિદ્ધાંત સમજાવી જશે પછી આપણે કથામાં પ્રવેશ કરશું આજની. અને મને એવું લાગે કે આવું બધું થોડુંક સમજવું જરૂરી છે, કારણ કે આમાં રસ્તા ટૂંકા થશે. બાકી મારે ગઈકાલે કેવું પડ્યું હતું, રસ્તો તો છે માત્ર ઘરથી કબર સુધીનો, પણ થાકી જવાનો બેફામ. હે, આ લાંબા ન થાય ટૂંકા થઈ જાય ને એના માટેની ચર્ચાઓ છે. ભાઈ લાંબા કરવા હોય એને માટે કોઈ વાતો નથી સાહેબ.
કે રામને કહેવામાં આવ્યું કે હે રામ, આવતીકાલે તમારો રાજ્યાભિષેક થવાનો છે. એટલે એટલે રામે એટલું જ કહ્યું, બહુ સારું, ધ્યાન દે. હવે જે રાજગાદી મળવાની છે એ સાધારણ રાજગાદી નથી. આ કઈ ચાર પાંચ ગામના રાજા બનવાની વાતો નથી. ચક્રવર્તી સમ્રાટ અયોધ્યા એટલે ચક્રવર્તી રાજગાદી છે. ચક્રવર્તી એટલે આ સમસ્ત ભૂમંડળનો રાજા એ રામ એ બનવા જઈ રહ્યા છે. આ ઘોષણા થઈ છે અને આ સમાચાર રામને મળ્યા છે કે રામ, આવતીકાલે તમે આ સમસ્ત ભૂમંડળના રાજા બનવા જઈ રહ્યા છો. આ સમાચાર જ્યારે રામને મળ્યા, હવે આવડા મોટા સમાચાર મળે એટલે પછી આમ હવે અત્યારે અત્યારે આવું કઈ થયું હોય તો કોઈને સમાચાર મળે કે તમે આવડી મોટી ગાદી તમને મળવાની છે, અને એ આગલે દિવસે એને સમાચાર મળે એટલે એની સ્થિતિ શું સમજાય, એ શું સર્જાય? અને પકડવો પડે ને, પાંચ જણાને પકડવો પડે. એને કેવું પડે કે હવે થોડોક ધીરો રે. અને કદાચ કોઈ મર્યાદાના કારણે રિએક્શન એ ન રિએક્ટ ન કરે તો પછી શું થાય? એ ઘરે જઈ અને દરવાજો બંધ કરીને ચાર પાંચ કૂદકા તો મારી જ લે. ઉર્જા છે ને, ઉર્જાને બહાર કાઢવી પડે. અને ઉર્જા પ્રવેશ કરે અંદર. ઓહો, આવડું મોટું. પછી એ ઉર્જાને બહાર કાઢવા માટે શું કરવું? જો થોડુંક સત્સંગ હોય તો પછી એ સમાજ બધાની હાજરીમાં તો એ કઈ એ ન થાય, પણ ઘરે જઈને કોઈ બે ત્રણ છેકડા તો મારી જ લે. આ ભારે કામ થયું. ઉર્જાને બહાર કાઢવી પડે. પણ આ કથામાં જ આ શીખવાનું છે કે આ જે ઉર્જા જે તમારી મારી અંદર પ્રવેશ કરે છે એ ઉર્જાને બેલેન્સ કેમ કરવી. આ કથા સત્સંગ આ એના માટે છે સાહેબ, કે તમે એને યોગ્ય જગ્યાએ ડાયવર્ટ કેમ કરી શકો, સમજાય છે? એનો સદુપયોગ કેમ કરી શકો? ઉર્જા તો એનું કામ કરવાની છે, પણ તમારી મારી ફરજ આવે કે એ ઉર્જા જ્યારે તમારી મારી અંદર પ્રવેશ કરે ત્યારે એને યોગ્ય રસ્તો કેમ આપવો, આ શીખવાનું છે આ કથામાંથી. અને આ રામના જીવનમાંથી આજ તમને મને પ્રેરણા મળે છે. આ રામની પૂજા એટલા માટે છે, આ કૃષ્ણની પૂજા એટલા માટે છે સાહેબ. આ રામને આપણે મંદિરોમાં એ સ્થાપિત કરી, પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠા કરી અને દરરોજ આપણે રામની પૂજા કરી, કૃષ્ણના મંદિર બનાવી, કૃષ્ણની દરરોજ પૂજા કરી. આ હુકમ આ ક્યારે પ્રશ્ન થવો જોઈએ.
રામની પૂજા તો અવશ્ય છે, કારણ કે નારાયણનો અંશ છે. આદિ નારાયણે આ ધરતી પર ચોવીસ અવતાર મુખ્ય લીધા, એમાંનો એક રામચંદ્ર પરમાત્મા, જેને મર્યાદાની સ્થાપના કરી આ સંસારની અંદર. પણ માત્ર એક જ વાત નથી, રામનું સંપૂર્ણ જીવન એ સમાજને પ્રેરણા આપે છે સાહેબ. રામચરિત માનસની એક એક ચોપાઈ, એક એક છંદ એ સમાજને પ્રેરિત કરે છે. હું તો કથામાં ઘણી વખત કહ્યા કરું કે કેમ મરવું એ તમને મને ભાગવત શીખવાડે છે ને કેમ જીવન જીવવું ને તમને મને રામાયણ શીખવાડે છે સાહેબ. અગર यूं कहो जीवन जीने की अगर जड़ी बूटी अगर कोई है तो वो रामायण है। જીવન કેમ જીવવું એ રામાયણ શીખવાડે છે, મરવું કેમ એ ભાગવત. મરવું એટલે પાછું સમજાય ને, મરવું એટલે આમ પાછું પાછા ભડકતા નહીં. આ મારે બધું ચોખ્ખું એટલે કરવું પડે. વળી અહીંયા જેટલા આવે છે એ આવતા બંધ થઈ જાય. શાસ્ત્રીજી મરવાની વાતો કરે છે. મરવું એટલે એમ નહીં, બહારથી બાપા તમે હો નહીં બસો બસો વર્ષ. હું તો આજ મા ભગવતીને એટલી પ્રાર્થના કરું છું, અમારે હરખ હોય તો જીવવાનો વધારે. સાહેબ બસો વર્ષ જીવો, આયુષ્ય તમારી દીર્ઘાયુ થાય. પણ વાત એ છે, મરવું એટલે અંદરથી જે તમારી મારી ભીતર જે વિકારો છે ને એને મારવાની વાતો છે સાહેબ. અને હું તો ત્યાં સુધી કહું કે આ બધું અંદરનું જે જે પણ કહે છે ને એને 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 મારવા કરતા એને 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 તમે ડાયવર્ટ કરો. મારવું એ બરાબર છે. તો મારે તમને વાત એ કરવી છે કે રામ ને જ્યારે સમાચાર આપવામાં આવ્યા કે રામ તમારો આવતીકાલે રાજ્યાભિષેક થવાનો છે, એટલે રામે એટલું જ કીધું, બહુ સારું. કોઈ પણ જાતનો ફેરફાર નહીં, મુખની લકીરમાં કોઈ પણ જાતનો ફેરફાર નહીં. થર્મોમીટરનો પારો ઝીરો ઉપર જતો, ન ઉપર ગયો ન નીચે આવ્યો. અને એ જ આખે આખો કાર્યક્રમ બદલી ગયો. અને સવાર થયું અને સવારને ફરી પાછા રામને સમાચાર આપવામાં આવ્યા કે રામ, હવે એ રાજગાદી એ તમારા નાના ભાઈ ભરતને અને તમને ચૌદ વર્ષનો વનવાસ. તો રામે એમ કીધું, બહુ સારું. આ સ્થિતિને, આ અવસ્થાને સહજ અવસ્થા કહેવાય સાહેબ. અને આ અવસ્થા જ્યારે તમારે મારા જીવનમાં જ્યારે પ્રવેશ કરી જાય ને ત્યારે સમજી લેવાનું કે આને જ મુક્તિ કહી શકાય છે સાહેબ.